નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજનાનો લાભ મેળવો છો અને આપ બાવીસમા હપ્તાની રાહ દેખીને બેઠા છો, તો આપના માટે આ વિડીયોની અંદર હું ખુશીના સમાચાર લઈને આવ્યો છું. જી હા મિત્રો, પીએમ કિસાન યોજનાનો જે બે હજારનો બાવીસમો હપ્તો છે એ તારીખ એક ફેબ્રુઆરીથી પાંચ ફેબ્રુઆરીની વચ્ચે ખેડૂતના ખાતામાં જમા થાય તેવી પૂરેપૂરી સંભાવના અને શક્યતા અત્યારે આપણને જોવા મળી રહી છે. જી હા મિત્રો, સંભાવના અને શક્યતા આપણને એટલા માટે જોવા મળી રહી છે કે જે પીએમ કિસાન પોર્ટલ છે એ પોર્ટલમાં જે ખેડૂતનું પીએમ કિસાન સ્ટેટસ હોય છે એ પીએમ કિસાન સ્ટેટસમાં જે ઇન્સ્ટોલમેન્ટની એટલે કે જે હપ્તાની કોલમ છે ત્યાં બાવીસમા હપ્તાનું જે ઓપ્શન છે એ લગાવી દેવામાં આવ્યું છે. એટલે કે પીએમ કિસાન યોજનાનો જે બે હજારનો બાવીસમો હપ્તો છે એ હવે ટૂંક જ સમયમાં તારીખ એક ફેબ્રુઆરીથી પાંચ ફેબ્રુઆરીની વચ્ચે રિલીઝ થાય, ખેડૂતના ખાતામાં જમા થાય તેવી શક્યતા અત્યારે આપણને જોવા મળી રહી છે. અહીંયા હું તમને એક ખેડૂત મિત્રનું જે પીએમ કિસાન સ્ટેટસ છે એ તમને બતાવું. અહીંયા મેં ઓપન કરેલું છે. તો અહીંયા આપણે આ જે ખેડૂત મિત્રનું સ્ટેટસ છે એ પહેલાં તો જોઈએ. તો આમ આપણે ઉપર પેજને સ્ક્રોલ કરતા અહીંયા સૌપ્રથમ તો ખેડૂતની પર્સનલ ઇન્ફોર્મેશન આપણને જોવા મળતી હોય છે. અહીંયા એમનો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર, અહીંયા એમનું નામ જોવા મળે છે, અહીંયા એડ્રેસ, પછી કઈ તારીખે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ, મોબાઈલ નંબર જેવી પર્સનલ ઇન્ફોર્મેશન આપણને જોવા મળે છે. ત્યારબાદ આપણે આમ પેજને ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના, એટલે અહીંયા આપણે ઇલિજિબિલિટી પર ઓકે આપીએ તો એમનું લેન્ડ સીડિંગ થયેલું છે કે નહીં, કેવાયસી થયેલી છે કે નહીં, Aadhaar bank account seeding status જે છે એ થયેલું છે કે નહીં, એ બધી જ વિગતો અહીંયા બતાવે છે. તો અહીંયા આ ખેડૂત મિત્રની જે વિગતો છે એ બધી બરાબર છે. ત્યારે હવે અહીંયા તમે જોઈ શકો છો કે જે ઇન્સ્ટોલમેન્ટની કોલમ છે એ કોલમમાં અહીંયા બાવીસમાં હપ્તાનું ઓપ્શન લગાવી દેવામાં આવ્યું છે. અહીંયા આપણે જે બાવીસ લખેલ છે એના પર ઓકે આપીએ તો આ ખેડૂત મિત્રને જેટલા પણ હપ્તા મળ્યા છે એ બધા જ અહીંયા બતાવવામાં આવી રહ્યા છે. એટલે કે જ્યારથી યોજના ચાલુ થઈ ત્યારથી આ ખેડૂત મિત્રએ રજિસ્ટ્રેશન કરાવેલું છે, એટલે એમને બધા જ હપ્તા જે છે એ સમયસર મળેલા છે. અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના તો તમે જોઈ શકો છો કે જે એકવીસમો હપ્તો છે એ ખેડૂત મિત્રને મળી ગયેલો છે અને હવે બાવીસમો હપ્તો છે એ ટૂંક જ સમયમાં ખેડૂતના ખાતામાં જમા થવાનો છે. એટલા માટે અહીંયા બાવીસમા હપ્તાનું ઓપ્શન જે છે એ લગાવી દેવામાં આવ્યું છે. તો અહીંયા મિત્રો જે આ બાવીસમા હપ્તાની ઓપ્શન જે છે એ અહીંયા લગાવવામાં આવ્યું છે અને પેમેન્ટ જે સ્ટેટસ છે ત્યાં એની આગળ કાંઈ લખવામાં નથી આવ્યું અને નીચે બોક્સમાં પણ કંઈ પણ લખેલું છે નહીં. પણ હવે ટૂંક જ સમયમાં આજકાલ અહીંયા પેમેન્ટ સ્ટેટસ જે છે એની આગળ ચોકડી જોવા મળશે અને નીચે જે કોલમ છે એની અંદર waiting for approval by state એવું લખેલું જોવા મળશે. એટલે કે ખેડૂત મિત્રનો જે બે હજારનો હપ્તો છે એ વેઇટિંગમાં હશે. કેન્દ્ર સરકાર જ્યારે એપ્રુવ આપશે ત્યારે જે પેમેન્ટ સ્ટેટસ ચોકડી જોવા મળે છે એની જગ્યાએ ગ્રીન ટીક લાગશે અને નીચે પેમેન્ટ પ્રોસીડ જોવા મળશે. અને ત્યાર પછી જ્યારે ખેડૂતના ખાતામાં પીએમ કિસાન યોજનાનો બે હજારનો જે બાવીસમો હપ્તો છે એ ખેડૂતના ખાતામાં જમા થશે ત્યારે જમા થઈ ગયા પછી અહીંયા જે પેમેન્ટ સ્ટેટસ છે ત્યાં જે પેમેન્ટ પ્રોસીડ લખેલું જોવા મળશે, એના પછી પેમેન્ટ ડન જોવા મળશે. એવું જોવા મળશે કે બાવીસ ઇન્સ્ટોલમેન્ટ પેમેન્ટ ડન. અને ત્યાર પછી બેંકનું નામ અહીંયા જોવા મળશે, પછી અહીંયા યુટીઆર જોવા મળશે, યુટીઆર જે નંબર આવે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા આ પેમેન્ટ મોડ તો આધાર જ જોવા મળશે. એકાઉન્ટ ક્રેડિટ એટલે કે કયા એકાઉન્ટમાં જમા થયા છે એ એકાઉન્ટના ચાર અંક પણ અહીંયા આપણને જોવા મળશે. અને અહીંયા નીચે જે ક્રેડિટ ઓન એટલે કે કઈ તારીખે ખેડૂત મિત્રના ખાતામાં બે હજારનો બાવીસમો હપ્તો જમા થયો છે એની તારીખ પણ અહીંયા આપણને જોવા મળશે. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે બે હજારના બાવીસમાં હપ્તાનું ઓપ્શન જે છે એ ઇન્સ્ટોલમેન્ટની એટલે કે હપ્તાની કોલમમાં લગાવી દેવામાં આવ્યું છે અને ટૂંક જ સમયમાં ખેડૂતના ખાતામાં બે હજારનો બાવીસમો હપ્તો છે એ જમા થવાનો છે. અગાઉ મેં વિડીયો બનાવ્યો છે એની અંદર મિત્રો મેં વિડીયોની અંદર જણાવ્યું હતું કે પીએમ કિસાન યોજનાનો જે બે હજારનો બાવીસમો હપ્તો છે એ યા તો ફર્સ્ટ અઠવાડિયામાં અથવા તો લાસ્ટ અઠવાડિયામાં ફેબ્રુઆરી મહિનામાં મળી શકે છે. ત્યારે આ જે અપડેટ આવી છે પીએમ કિસાન યોજનાના બે હજારના બાવીસમા હપ્તાની જે અપડેટ આવી છે, બાવીસમા હપ્તાનો જે કોલમ છે ત્યાં બાવીસમો હપ્તો લખવામાં આવ્યો છે, એના પરથી મિત્રો આપણને અત્યારે એવું લાગી રહ્યું છે કે પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો બહુ જલ્દી ખેડૂતના ખાતામાં જમા થવાનો છે. એટલે કે એક ફેબ્રુઆરીથી પાંચ ફેબ્રુઆરી વચ્ચે સંભાવના છે કે ખેડૂતના ખાતામાં બે હજારનો બાવીસમો હપ્તો જમા થાય. તો મિત્રો, આપનું શું માનવું છે એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને બીજું મિત્રો કે આપને મારી વિનંતી છે કે જો આપ વિડીયો મારો પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે મિત્રો નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને સૌથી પહેલાં આપ મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.